ગરીબી અને લાચારી એવા શબ્દ છે જે કદાચ મોટા પગારો ખાતા અધિકારીઓ નહીં સમજી શકે. લોકોની આંતરડી કકડાવી ખિસ્સાઓ ભરતા સુરત મહાનગરપાલિકાના અધિકારીઓનો રોફ સાતમે આસમાને હોય તેવી એક ઘટના સામે આવી છે. તમે જોશો તો તમે પણ આ જ શબ્દ બોલી ઉઠશો કે આંતરડી કકડાવી સુખી થવાશે? દબાણ શાખાના અધિકારીઓની દાદાગીરી, મહિલા દિવસના દિવસે મહિલાની રોજગારી છીનવી. સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ માણસ બને તો સારું. ગરીબનો રોટલો છીનવનારા વગદારો પાસે કેમ રાંક? લાચારી અને મજબૂરી શું હોય તે આ વિડીયોમાં જોઈને સમજી શકશો. વિડીયોમાં દેખાતી આ મહિલાનો વાંક એટલો જ છે કે તે ગરીબ છે. શાકભાજી વેચી પોતાનું ગુજરાન ચલાવતી મહિલાને હેરાન કરવામાં દબાણ શાખાના અધિકારીઓએ કોઈ કસર બાકી નથી રાખી. ગરીબો પર શૂરા મહાનગરપાલિકાના અધિકારીઓ વગદારો પાસે કેમ રાંક બની જાય છે તે સૌથી મોટો સવાલ છે. એક માં આખો દિવસ રસ્તા પર શાકભાજી વેચીને રૂપિયા લાવે ત્યારે ઘરનો ચૂલો સળગતો હોય છે. તેવામાં જો લારી જ લઈ જાય તો તેના પર શું વીતે તે તો વેઠનારા જ જાણે. મહિલા કોઈ વ્યક્તિ સાથે વાત કરી રહી છે, તેમાં સ્પષ્ટ કહી રહી છે કે સાહેબ ભલે હજાર રૂપિયા લઈ લે પણ અમારા ગરીબ માણસનો ધંધો ન લે. મહિલાએ કહ્યું કે હું રડવામાં રહી ન દબાણ શાખાવાળા લારી લઈ ગયા. મહિલાની વાતમાં એ સ્પષ્ટ થાય છે કે સુરત મહાનગરપાલિકાના દબાણ શાખાના અધિકારીઓ લારી ધારકો પાસેથી રૂપિયા તો લે છે. સાંભળો, મહિલા ખુદ કહી રહી છે કે રૂપિયા ભલે લઈ લો એમ.
નહીં કહું, હકીકતમાં વાત કરું છું. ઓ અમારે
પછી આ કોની લારી છે અત્યારે?
આ લારી મારે ભાડે નહીં કરી છે.
કેટલું ભાડું છે?
આના કે ત્રીસ રૂપિયા ખાય.
અને ઓલી ઓલી લારી છે છોડાવવાનો કેટલો ખર્ચો થાય?
કે હજાર રૂપિયા લઈ એમ કે પાંચસો લઈ જાય છે.
પછી નવી લારી લેવી હોય તો?
નવી લારી લેવી હોય તો ચાર હજાર રૂપિયા છે.
આવા અધિકારીઓ સામે સત્તાધીશો ક્યાં સુધી મૌન થઈને બેઠા રહેશે? સાહેબો, આવા ગરીબોએ તમને મત આપ્યા તેથી જ તમે આજે એસી ઓફિસમાં બેસીને આવા તગલખી નિર્ણયો કરી રહ્યા છો. આ ગરીબ મહિલાનો વાંક એટલો જ હતો કે તે રસ્તા પર એક લારી લઈને ઊભી હતી, પરંતુ કરોડો રૂપિયાની સરકારી જગ્યાઓ દબાવીને બેઠેલા વગદારો સામે કાયદાનો દંડો કેમ નથી ઉગામી શકતા? Bureau report, V T V.
ગરીબોને કરવાના હેરાન અને વગદારો સામે કરવાના પ્રણામ, બધે આવું જ છે ને. સુરત મહાનગરપાલિકાના અધિકારીઓની માનસિકતા પણ આવી જ છે. એક માં કે જે શાકભાજીની લારીથી પરિવારનું ગુજરાન ચલાવતી હોય, પોતાના બાળકોનું પેટ ભરતી હોય, તમે જગ્યા માટે રૂપિયા તો વસૂલો જ છો તેમની પાસેથી, પણ જ્યારે ટાર્ગેટ પૂરા કરવાના આવે ત્યારે તેને ભોગ પણ બનાવો છો. દબાણો દૂર કરવા છે ને તો વૈકલ્પિક જગ્યા ફાળવો ને, હેરાન કેમ કરો છો? એ મહિલા રડતી રહી, પણ એની લારીને બરબાદ કરી નાખી દબાણ શાખાના અધિકારીઓએ. વગદાર સામે આવું તો નથી થતું, ગરીબો પર અત્યાચાર કરવાના કેમ? સરકારી જમીન વગદાર વ્યક્તિએ પચાવી પાડી હોય તો ત્યાં જાઓ ને, ત્યાં હેરાન કરો. છે હિંમત? ત્યાં તો ના જવાય ને, વગદાર છે, નોકરી જતી રે ભાઈ. ફરજ તો ત્યાં જ નિભાવવાની જ્યાં એ લોકોને ક્યાંય તમે અડવાના ના હો અને ગરીબોને હેરાન કરવાના. એ લોકો શું ઉખાડી લેવાના છે તમારું એ જ વિચારમાં છો ને, ગરીબો તો ક્યાં કઈ કરવાના અમને. આ પહેલી વાર નથી જ્યારે કોઈ ગરીબની શાકભાજીની લારી બરબાદ થઈ હોય. અનેક વાર આવું થયું છે, અનેક વાર સવાલો ઉઠ્યા છે, પણ સાહેબોના પેટનું પાણી ક્યાં હલવાનું? ખાવાના ફાફા તો ગરીબોને પડે ને, એમને તો વગદારો પાસેથી કામ ન કરવાની મળાઈ મલાઈ મળી જાય છે. ક્યાં સુધી ગરીબો હેરાન થતા રહેશે? ગરીબોની સરકાર આ છે સાચે ગરીબોની સરકાર? તો આડે હાથ લો ને અધિકારીઓને. કામ કર્યું એ બતાવવા એમને ગરીબો જ મળે છે. ફરજ બજાવવાની કોઈ ના નથી પાડતું. દબાણ છે તો દૂર કરો, પણ આવી રીતે હેરાન તો ના કરો. વૈકલ્પિક જગ્યા આપો જ્યાંથી એ કામ કરીને પોતાના પરિવારનું ગુજરાન ચલાવી શકે. આવી રીતે અત્યાચાર કરવાનો તમને કોઈએ હક નથી આપ્યો. સુરતમાં ખાનગી શાળાની મનમાની વધુ એકવાર સામે આવી છે. બાળકોને અંતિમ પેપર હોવાથી હોસ્ટેલમાં લેવા આવેલા વાલીઓ સાથે જેલ તંત્ર જેવો વ્યવહાર કરાયો. આર્યમ સ્કૂલમાં ભૂખ્યા પેટે વિદ્યાર્થીઓને ભારે સામાન ઉચકવા મજબૂર તો કરાયા, વાલીઓને પણ હોસ્ટેલના ગેટ પર અટકાવી દેવામાં આવ્યા. જોઈ લો. સુરતની આર્યમ સ્કૂલ ફરી વિવાદમાં. ધોરણ બારના વિદ્યાર્થીઓને ભોજન વિના કરાયા રવાના. વાલીઓને પણ શાળાના ગેટ પર જ અટકાવાયા. વાલીઓએ સ્કૂલની લુખ્ખાગીરી સામે પોલીસ બોલાવી. સ્ક્રીન પર જોવા મળતા આ બાળકોના ચહેરા પર ખુશી કરતા રોષ વધુ જોવા મળી રહ્યો છે. ગુસ્સો છે પોતાની હોસ્ટેલ પર, કારણ કે આર્યમ સ્કૂલે પોતાના ધોરણ બારના વિદ્યાર્થીઓ સાથે અમાનવીય અભિગમ અપનાવ્યો છે. વિદ્યાર્થીઓને ધોરણ બારની પરીક્ષા પૂર્ણ થઈ ચૂકી છે. પોતાના વિદ્યાર્થીઓને હોશે હોશે વિદાય આપવાના બદલે હોસ્ટેલે જે અભિગમ અપનાવ્યો તે કદાપી યોગ્ય નથી.
સુરતની આર્યમ સ્કૂલ વિવાદમાં સપડાઈ છે. અંતિમ પેપર હોવાથી વિદ્યાર્થીઓને ઘરે લઈ જવા માટે વાલીઓને બોલાવવામાં આવ્યા હતા. જો કે વાલીઓને ગેટ પર અટકાવી દેવામાં આવ્યા હતા અને હોસ્ટેલ સુધી જવા દેવામાં નહોતા આવ્યા. બપોરના સમયથી આવેલા વાલીઓ મોડે સુધી બેસી રહ્યા. વિદ્યાર્થીઓ પણ ભૂખ્યા બેસી રહ્યા. વિદ્યાર્થીઓને પોતાનો સામાન ઉંચકીને બહાર જવું પડ્યું હતું, કારણ કે વાલીઓને ગેટ પર જ અટકાવી દેવામાં આવ્યા હતા. રોષે ભરાયેલા વાલીઓએ આખરે પોલીસને જાણ કરી હતી અને પોલીસે સ્થળ પર પહોંચી મામલો થાળે પાડ્યો હતો. મહત્વનું છે કે આ શાળા અગાઉ પણ વિવાદમાં રહી ચૂકી છે.
બારમા ધોરણની પરીક્ષાની આ પેપર આપીને આવ્યો ત્યારે અમને અહીંયા પેરેન્ટ્સ લેવા આવવાના હતા. તે પેરેન્ટ્સ લઈને અમે આવવાના હતા એટલે અમને એવું કહેવામાં આવ્યું કે તમારો સામાન હોસ્ટેલથી ઉતારીને એડમિન પર મૂકો. તમે એ તો મૂકી દીધો કે ચાલો અમે મૂકી દઈએ. પછી અમને ત્યાંથી અમે એક્ઝામ આપીને આવ્યા તો અમને એવું કહેવામાં આવ્યું કે હવે તમારા પેરેન્ટ્સ બહાર આવી ગયા છે એટલે તમે અહીંથી સામાન લઈને ત્યાં જતા રહો. પણ દર ફેરી અમને દર ફેરી અમને ત્યાં અંદર લેવા અમારા પેરેન્ટ્સને મોકલે છે, પણ આ ફેરી અમને કેમ અહીંયા અંદર બહાર આવવા દીધું એમ. એટલે અમારી પેરેન્ટ્સની એવી માંગણી છે કે અમને ગાડી લઈને અમારી ગાડી લઈને અંદર લેવા. અમારો સામાન તમે જોઈ શકો છો કેટલો બધો છે અહીંયા.
સેન્ટર પરથી અહીંયા આવ્યા, બાળકોને એવું કીધું આગલે દિવસે ફોન કર્યો કે તમે સાતથી આઠમાં લઈ જજો. દર વખતે એ લોકો બાળકોને અમને ત્યાં હોસ્ટેલ પર છોડવાનું કે ને ત્યાંથી લઈએ અને ત્યાંથી રિસીવ કરીએ બાળકોને. આજે અમને હોસ્ટેલની જગ્યાએ અહીંયા ડાયરેક્ટ એ લોકો પોતે બેગ લઈને આવ્યા, અહીંયા ઘસરીને અહીંયા લગી આવ્યા બેગ, તો અમને અંદર જવા નથી દેતા. ને કોઈ પણ જવાબદાર વ્યક્તિ જ નથી આમાં કે કોઈ કહી શકે. કોઈ બી ફોન ઉચકતા નથી, કોઈ કઈ રિસીવ કરતા નથી, પ્રિન્સિપાલ બી કે કોઈ જવાબદાર. છોકરા કેટલા વાગ્યા? ત્રણ વાગ્યાના અઢી વાગ્યાના ગયેલા, બાળકો હજુ ભૂખ્યા છે, જમવા જઈમાં પણ નથી, પાણીની બી વ્યવસ્થા નથી, કઈ વ્યવસ્થા નથી. અમને પેલા એમ કેવું કે જે કેડી હોય ને તેવી રીતે બાળકોને જો અંદર ગુંડ્યા છે.
આવી હોસ્ટેલ સામે ખરેખર શિક્ષણ વિભાગે કડક પગલાં ભરવા જોઈએ. વાલીઓ અને વિદ્યાર્થીઓ કહી રહ્યા છે કે તેઓ સવારથી ભૂખ્યા છે, તેમ છતાં હોસ્ટેલ તંત્રને કંઈ પડી જ નથી. વાલીઓને ગેટ પર અટકાવી વિદ્યાર્થીઓ સાથે જેલ જેવો વ્યવહાર કરાયો. ત્યારે આવી હોસ્ટેલ અને આવા શૈક્ષણિક સંસ્થા પર ભરોસો કરી વાલીઓ અને વિદ્યાર્થીઓ સજા જ ભોગવી રહ્યા છે. Bureau report, V T V news. કોઈ પણ શાળા કે હોસ્ટેલને અધિકાર નથી કે ત્યાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને તેમના વાલીઓથી દૂર રાખી શકે. તો સુરતની આર્યમ શાળાની હોસ્ટેલ દ્વારા આવું કેમ કરવામાં આવ્યું? અરે બારમા ધોરણની બોર્ડની પરીક્ષા પૂર્ણ કરીને આવ્યા હતા, ઘરે જવું હતું એમને, વાલીઓ ખુશી ખુશી લેવા આવ્યા છતાં તેમને બહાર કેમ ઉભા રાખવામાં આવ્યા? વિદ્યાર્થીઓને ભોજન પણ ના આપ્યું. અરે વહેલા ઉઠીને ભણ્યા હોય, કંઈ ખાધું ના હોય, પરીક્ષાના ટેન્શનમાં ફીસ લે છે ને વાલીઓ પાસેથી, તો પણ કેમ જેલ જેવું વર્તન? જેલમાંથી નથી છૂટી રહ્યા વિદ્યાર્થીઓ, શાળામાંથી છૂટી રહ્યા છે. આજકાલ ઘણી શૈક્ષણિક સંસ્થાઓ બેફામ થઈ ગઈ છે, જાણે શિક્ષણ વિભાગનો કોઈ કંટ્રોલ જ નથી, કોઈ ડર જ નથી.
વધુ માત્રામાં ફીસ લે, ભોજન ના આપે, હેરાન કરે, જે સુવિધા માટે ફીસ ભરી હોય તે જ ના આપે અને પોતાનું ભવિષ્ય બનાવવા જતા હોય છે વિદ્યાર્થીઓ. કેટલી આશાઓ સાથે વાલીઓ તેમને મોકલતા હોય છે, પણ શું કામનું એ બધું જ્યારે હોસ્ટેલમાં તો આવું અમાનવીય વર્તન થતું હોય. સવાલ એ કે શું શિક્ષણ વિભાગ કાર્યવાહી કરશે આ શાળા અને હોસ્ટેલ પર? શું આ મામલે કોઈ તપાસ થશે? વાલીઓએ તો પોલીસને બોલાવીને સારું જ કર્યું છે, પણ કાર્યવાહી એવી થવી જોઈએ કે દાખલો બેસે, અન્ય બેફામ શૈક્ષણિક સંસ્થાઓ ચૂપ થઈ જાય.